નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ સવારે નવ કલાકે ધોળકાના સમતા એજ્યુકેશન અને ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ઉદ્ઘાટન તથા ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકર વાંચનાલયનું લોકાર્પણ કાર્ય કરવામાં આવ્યું હતું. આ સાથે શિક્ષણ ભવનના લાભાર્થે ભવ્ય ભીમ ભજન અને સંતવાણી સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભજન સમ્રાટ સુપ્રસિદ્ધ ભજનીક પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણના સ્વરમાં ભજન તથા સંતવાણીનું આયોજન તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસને રવિવારે સાંજે સાડા સાત કલાકે શ્રી પાર્શ્વનાથ ક્રેડિટ એન્ડ સપ્લાય મંડળી લિમિટેડના ચેરમેન શ્રી હર્ષદભાઈ આર મકવાણા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવન, ધોળકા ખાતે કરવામાં આવ્યું છે. Head office, India T V live.
સામે બેઠેલા તમામ ભાઈઓ અને બહેનો, સમતા એજ્યુકેશન ટ્રસ્ટ આજે જે આ ભવ્ય કાર્યક્રમની શરૂઆત કરી છે, એના માટે એમના તમામ હોદ્દેદારોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમાજમાં આપણે શિક્ષણની જરૂરિયાત છે અને શિક્ષણ સિવાય ક્યારેય સમૃદ્ધિ આવી શકતી નથી. માટે સમાજના તમામ ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ, વ્યક્તિઓને મારી નમ્ર વિનંતી છે કે કંઈ પણ ન કરો, પણ તમારા સંતાનોને યોગ્ય શિક્ષણ આપવું જરૂરી છે. આજે આપણે શ્રી બાબા સાહેબ આંબેડકરને